મહત્વના સમાચાર પાટણ જિલ્લામાંથી મળી રહ્યા છે કે પાટણના મેલુસણ નાયતા વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો છે. આ બે બાઇક વચ્ચેનો અકસ્માત છે, એનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. આપને સીધા દ્રશ્યો ઘટના સ્થળ પરથી બતાવી રહ્યો છું કે અહીંયા ચેખલા ગામના એક યુવાનનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. બંને બાઇકો વચ્ચે અકસ્માત થતા જે રોડ પર ફંગોળાયેલા યુવક ઉપર અન્ય વાહન દ્વારા ફરી વળવાના જે સમાચાર મળી રહ્યા છે અને એક બાઇક ચાલક ત્યાં બાઇક મૂકીને ફરાર થયો છે. અહીં પાટણના સરસ્વતી પોલીસ સ્ટેશન ખાતેથી બે પોલીસ વાહન સાથે પીઆઈ પણ પહોંચ્યા છે, ડીડી ચૌધરી સાહેબ, અને આ ઘટનાની સમગ્ર તાગ મેળવી રહ્યા છે. અત્યારે હાલ તો આ જગ્યા પર ગમગીન ભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આપને આ સીધા દ્રશ્યો મેલુસણથી રખાવ પાસે આ ઘટના બની હોવાના જાણવા મળ્યું છે. આપને આ સીધા દ્રશ્યો હું બતાવી રહ્યો છું કે જે ઘટના બની છે, જ્યાં બે બાઇકો વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને પલ્સર અને સ્પ્લેન્ડર બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો મેલુસણથી નાયતા વચ્ચે રખાવ પાસેના. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે, તમામ વિગતો મેળવી રહી છે. ઘાયલ જે વ્યક્તિ હતો તેને સારવાર અર્થે પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આપને આ સીધા દ્રશ્યો મેલુસણથી નાયતા વચ્ચે રખાવ નજીકથી બતાવી રહ્યો છું કે અહીંયા ઘટના સ્થળે જ એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આવી ઘટનાઓને લઈને મારી વાહન ચાલકોને એક નમ્ર વિનંતી છે કે આપ આપનું વાહન મર્યાદિત ગતિમાં ચલાવો. આપ અકસ્માતના ભોગ બનતા અટકી શકો છો. આપની ઘરે આપનો પરિવાર રાહ જોઈ રહ્યો છે, એટલા માટે તમામ વાહન ચાલકોને મર્યાદિત ગતિમાં પોતાનું વાહન ચલાવવા માટેની BANAS UPDATE દ્વારા અપીલ કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો આ નંબર પ્લેટ વગરના બંને જે મોટરસાયકલો છે તેમાંથી એક વ્યક્તિએ પોતાના પરિવારથી વિદાય લીધી છે. આ એક કરુણ ઘટના છે.
આ કરુણાત્મક ઘટના છે, જેના પરિવાર પર જ્યારે આભ ફાટતું હોય છે ત્યારે જે દુઃખની ખબર એના પરિવારને જ પડતી હોય છે, જેને લઈને BANAS UPDATE દ્વારા અમે અપીલ કરી રહ્યા છીએ કે આપ આપનું વાહન ધીરે ચલાવો, જોશમાં ના ચલાવશો. આપની પણ ઘરે કોઈ રાહ જોઈ રહ્યું છે. ત્યારે અહીંયા પોલીસ વાહનો પહોંચી છે, પીઆઈ ખુદ ઘટના સ્થળે પહોંચ્યા છે અને જે ઘટના બની છે તેની વિશે વધુ જાણકારી મેળવી રહ્યા છે. ત્યારે જે મૃતક છે તેને હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. આ દ્રશ્યો આપ મેલુસણ નજીકના છે.